નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાથી ધોળી ગામ ખાતે આવેલા આસિસ્ટન્ટ ટીડીઓ શ્રીમતી કુસુમબેને મરેલા સભ્યની હાજરી ગણી મનગઢત નિર્ણય કરી ચાલતી પકડી. આજરોજ ધોળકા તાલુકાના ધોળી ગામે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ગામના લોકો દ્વારા ચૂંટવામાં આવેલ સભ્યોએ વારંવાર સરપંચને વિકાસના તથા અન્ય રોજિંદા જીવનમાં આવતા કાર્યો માટે રજૂઆત કરવામાં આવતી હતી, પરંતુ સરપંચ દ્વારા પદનો દુરુપયોગ, અભદ્ર ભાષામાં અને ગમે તેવા જવાબ આપવામાં આવતા હતા. જેથી કંટાળી આ સર્વે સભ્યોએ આ આખરી નિર્ણય લઈ સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી, જેમાં સરકારના અધિકારીઓ દ્વારા મનગઢત નિર્ણય કરી મરણ પામેલ સભ્યની હાજરી ગણી બહુમતી હોવા છતાં બે તૃતીયાંશનો આગ્રહ રાખી ગામની પ્રાથમિક અને જીવન જરૂરિયાતની બાબતો માટે પોતાની પવિત્ર ફરજ બજાવતા સભ્યો દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને ફગાવી દીધી હતી. અન્ય સ્થળ પર કોઈપણ જાતનો જવાબ કર્યા વગર અને સભ્યો દ્વારા આપવામાં આવેલા હાઈકોર્ટના આદેશની કોપી પણ સ્વીકારવાની ના કરી હતી અને ગાડીમાં સવાર થઈ ચાલતી પકડી હતી. પરંતુ આ સભ્યો દ્વારા જ્યારે ગાડી રોકી ત્યારે તાલુકામાંથી આવેલ કુસુમબહેને ટીડીઓ સાહેબને જાણ કરીને બોલાવવામાં આવ્યા હતા. ટીડીઓ સાહેબે પણ આવો કોઈ નિર્ણય લીધો ન હતો અને સભ્યો દ્વારા આપવામાં આવેલી લેખિત રજૂઆત સ્વીકારી હતી અને આવતીકાલે જવાબ કરવાનું આશ્વાસન આપ્યું હતું. ટીડીઓ બિપિનભાઈ પરમાર સાહેબને પત્રકારો દ્વારા આ અંગે માહિતી માંગવા છતાંય જવાબ આપવાનું ટાળ્યું હતું. આમ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે અન્યાય થયાનો અહેસાસ થયો હતો. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.
આવી ગયા, હાલો લઈ જાઓ, ચલો.
તાલુકાથી આયા છે બરોબર, તો એ સહી કરી દે ને. તાલુકાથી અધિકારી આયા છે બરોબર,
એમ કહો ને કે સહી કરી દો, તમે સહી કરી દેતા નથી. એવું તમે કહો ને.
અધિકારી તરીકે આયા છે ને.
તો એમની સત્તા તો આયા આયા શું કરવા?
આવશો
બચુભાઈ માનાભાઈ પરમાર,
અને ક્યાં રહેવાનું ને શું?
ધોળી ગામ.
હા, અને સરપંચ વિરુદ્ધ જે તમે કહો છો, જે દરખાસ્ત લાવ્યા, શેની દરખાસ્ત લાવી, શું અધિકારીઓ આવ્યા, શું કાર્યવાહી કરી?
સરપંચને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત લાયા હતા અમે.
જે અધિકારીઓ આવ્યા હતા,
અને તાલુકા પંચાયતથી અધિકારી, આપણે વિસ્તરણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી આવ્યા હતા, તો એમને કંઈ કાર્યવાહી કરવામાં આવે. અમારી બાજુ પાંચ સભ્યોની બોડી હતી, તો એમને કંઈ કાર્યવાહી કરી નથી. અને જે અમે કોર્ટથી હુકમ લાયા હતા એ એમને કંઈ જવાબ અમને આપ્યો નહીં. એ કે કાલ તાલુકા પંચાયત આવીને લઈ જજો.
સરપંચ ઉપર તમે કયા કયા આરોપ લગાવ્યા છે?
સરપંચ ઉપર તો અત્યારે અમે કંઈ આરોપ, જે કે દરખાસ્તનો આરોપ લગાવ્યો, બરાબર, બીજો કંઈ અમે આરોપ અત્યારે લગાવ્યો નથી. ખાલી અમે દરખાસ્ત મૂકી, એમાં એમને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મૂકી છે.
અધિકારીઓ
અધિકારીઓ કંઈ જવાબ ના, બેન ઊભા થઈને જતા રહ્યા, એનો કંઈ જવાબ અમને દેવા રહ્યા નથી.
અધિકારીઓ દ્વારા કામ ના કરવામાં આવ્યું તો શું કોઈનો હાથ હોઈ શકે ખરો?
હા, હવે એ તો સાહેબ એ તો એમને ખ્યાલ હોય ને કોનો હાથ છે ઉપર.
કોનો હાથ?
મારું નામ કસોટિયા શૈલેષ કુમાર વલુભાઈ કસોટિયા, ગામ ધોળી. પંચાયતમાં અમે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા હતા. તેની માટે તાલુકા તાલુકા અધિકારી આવ્યા હતા. તેમને અમને સ્પષ્ટ જવાબ સારો આલ્યો નથી. અમે અમારી પ્રમાણે પાંચ સભ્યોની અમારી મેજોરિટી હતી અને એ સામે ત્રણ હતા, તો એ અમને એટલે બે તૃતીયાંશના કંઈક નિયમ સમજાયા કે તમે એના કારણેથી તમે પાછા રહો છો. પણ અમારી પાસે પાંચ પોઈન્ટ ઓગણ ઓગણત્રીસનો હાઈકોર્ટનો પહેલેથી ઓર્ડર છે, પણ અમારી પાસે પાંચ પોઈન્ટ તેત્રીસનું ઓલું હતું મેજોરિટી, તોય અમને એમને વિખોટ્યા છે. અને અમારા ગામમાં એ અમે ગમે તેને સરપંચશ્રીને અમે કંઈક પૂછવી કારણનું કે અમે સભ્ય છીએ, અમારે આ રીતે કામ વિકાસ ના કરવા છે, તોય અમને હમી રીતે કોઈ દિવસ જવાબ આપ્યો નથી.
આપણે કહેવા માંગશો?
કાયદો કાયદાનું કામ કરશે, જે હશે અમને મંજૂર છે.